જેમણે 25000 રૂપિયાની પેમેન્ટ પર ટ્રાન્ઝેક્શન કર્યા વધુમાં આરોપીઓ રાજસ્થાનના લોકો સાથે સંકળાયેલા હતા અને મામલો આંતરરાષ્ટ્રીય ગેંગ સાથે જોડાયેલો હોવાનું તપાસમાં સામે આવ્યું છે હવે પોલીસે 12 આરોપીઓને ઝડપી લઈ તપાસ શરૂ કરી છે પ્રોફેસર ડિજિટલ અરેસ્ટનો શિકાર બન્યા છે ઈડીના નામે કોબાડ આચર્યું છે મની લોન્ડરિંગ માટે ચાર એકાઉન્ટર ટ્રાન્ઝેક્શન આરોપી ધરપકડ કરવામાં આવી છે રાજસ્થાનના લોકો સાથે સંકળાયેલા છે ચાઇનીઝ ગેંગ સાથે હુમલાથી કાર્યવાહી કરવામાં આવી છે બાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હજુ પણ આગળની તપાસ છે છે રાજસ્થાનના લોકો સાથે સંકળાયેલા છે ચાઇનીઝ ગેમ સાથે સંકળાયેલા છે ચાર એકાઉન્ટર ટ્રાન્ઝેક્શન આરોપીને ઝોડપી પાડવામાં આવ્યા છે ઇડીના નામે કોભાંડ આચર્યું છે અરેસ્ટ્રનો શિકાર છે પ્રોફેસર બન્યા છે પ્રોફેસર ડિજિટલ અરેસ્ટ્રનો શિકાર બન્યા છે ઇડીના નામે કોભાંડ છે છે મની લોન્ડ્રિંગ માટે ચાર એકાઉન્ટર ટ્રાન્સઝેક્શન આરોપી

સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બનીને અને ઈડીના અધિકારી બનીને અલગ અલગ લોકોએ એક સેટઅપ સેટ કરીને વાત કરેલી હતી અને પછી કહેવામાં આવ્યું હતું કે આપના નામે બેંક એકાઉન્ટ બી નીકળેલા છે જેમનો નરેશ ગોયલના કેસમાં મની લોન્ડરિંગનો ઉપયોગ થયેલો છે એટલે આવા અલગ અલગ બહાના બાદ એમને આરબીઆઈના લેટર સુપ્રીમ કોર્ટના વોરન્ટ ઇસ્યુ ફેક જે ડોક્યુમેન્ટ છે એ મોકલવામાં આવ્યા હતા ઈડીના લેટર મોકલવામાં આવ્યા હતા એવું કહીને ટોટલ વીસ દિવસથી વધારે એમની ડિજિટલ અરેસ્ટ કરવામાં આવી હતી અને અલગ અલગ તારીખોમાં એમની પાસે ટોટલ સાત કરોડ તેર લાખ રૂપિયા જેટલા અલગ અલગ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા આમાં જે વોટ્સએપ નંબરથી જે કોલ કરવામાં આવ્યો હતો એ વોટ્સએપ નંબરની જે અમારી ટીમે ઇન્વેસ્ટિગેટ કરી એ બધા કંબોડિયાથી યુઝ થયેલા છે એટલે જે સેટઅપ આખું જે ડિજિટલ નું ચાલતું હતું એ કંબોડિયાથી ચાલતું હતું તો આ બાબતની જ્યારે સિનિયર સિટીઝનને જાણ થઈ ત્યારે અહીંયા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરી અને અમારે પીઆઈ એનએસ ખોખર અને એમની ટીમે ત્રણ દિવસમાં આ બધા આરોપીઓની બાર આરોપીઓની ધરપકડ કરેલી છે જેમ કે આ ટોટલ જે સાત કરોડ બાર લાખ થી લાખ ની જે રકમ છે એ પહેલા ચાર અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવેલી હતી આરટીજીએસના ના જેમાંથી બે અકાઉન્ટ છે બિહારના એક અકાઉન્ટ દિલ્હીનું અને એક અકાઉન્ટ આસામનું છે એ ચાર એકાઉન્ટમાંથી આ સમગ્ર રકમ સો થી વધારે એકાઉન્ટોમાં લેયર કરવામાં આવેલી હતી એ સો થી જે વધારે એકાઉન્ટમાંથી એમાં છ એકાઉન્ટ અમદાવાદ અને સુરતના હતા જેની તપાસમાં આ બધા જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવેલી છે તો એમાં ચાર આરોપી એવા છે કે જે પોતે ત્રણ આરોપી એવા છે કે જે અકાઉન્ટ હોલ્ડર છે અને બાકીના જે આરોપીઓ છે કે એમની ઉપર જે અકાઉન્ટ લેવાનું કામ કરતા હતા અને અલ્ટિમેટલી એમાંથી જે બે એક જનક જનક ભીખાભાઈ ગડાદરા અનિકેત મહેશ મહેશભાઈ આ બંને આરોપીઓ છે મારફતે ચાઇનીઝના લોકોના સંપર્કમાં હતા અને જે બી ફ્રોડના પૈસા છે અલગ અલગ ધમી એકાઉન્ટમાં મેળવી અને એમને ક્રિપ્ટો કરન્સી દસ ટકા કમિશન લેખે કન્વર્ટ કરતા હતા અન્ય બે આરોપીઓ છે એક સોલંકી અને એક નયન ગોવિંદભાઈ હિન્સુ જે પોતે ટીચર છે આ બંને લોકો બી અલગ અલગ છ મહિનાથી એક વર્ષ સુધી આવા ડમી અકાઉન્ટ મેળવી અને રાજસ્થાનમાં કોઈ એક વ્યક્તિને આપતા હતા અને જ્યાં રાજસ્થાનની જે વ્યક્તિ છે અગેઈન એ કેશ વિથડ્રો કરીને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી રહી છે જે મેં પેલા કહ્યું કે પૈસા ઓલરેડી ટ્રાન્સફર થઈ ગયેલા છે ચાર અકાઉન્ટ જેમાં સાત કરોડ તેર લાખની રકમ ટ્રાન્સફર કરેલી છે એ દિલ્હી આસામ અને પટના બિહારના છે ત્યારબાદ જે સો અકાઉન્ટમાં લેયર કરવામાં આવ્યા છે એ ભારતભરના વીસથી વધારે રાજ્યોના આ બધા અકાઉન્ટો છે જેની તપાસ હજી બીજા કેટલા અકાઉન્ટ હોલ્ડર છે એની તપાસ અમે કરી રહ્યા છીએ જે પકડાયેલો આરોપી છે બધી એક આરોપી પાસેથી એક લાખ સિત્તેર હજારની રકમ રિસીવ અમને રિકવર કરેલી છે જે કેસ વિડ્રો કરતા હતા અને એના ક્રિપ્ટોકરન્સી વોલેટને એમની અમે ઇન્વેસ્ટિગેશન હાલ કરી રહ્યા છીએ ડિજિટલ અરેસ્ટમાં કે બીજા સાયબર ફ્રોડમાં કે ક્રિમિનલ્સ પહેલા મળી આવી છે કે આ બધા ફ્રેશ છે આ લોકો આમાં એક આરોપી છે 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 કે અનિલ મોરડિયા એમની ક્રિમિનલ બટ જે કેસીસ સાયબર ક્રાઇમ ને રિલેટેડ નથી આ ઉપરાંત જેટલા બી આરોપીઓ છે હજુ સુધીમાં ધ્યાનમાં આવેલું છે કે એમના આ પેલા અરેસ્ટ નથી થયેલા બટ જે મેં પહેલા બી કહ્યું કે આ બધા આરોપીઓ છ મહિનાથી લઈને કોઈ આરોપીઓ દોઢ વર્ષથી આવા ચાઇનીઝ ગ્રુપો સાથે કોન્ટેક્ટમાં હતા અને જનરલી આ પોતાની આઈડેન્ટિટી માસ્ક કરવા માટે પોતાના અકાઉન્ટમાં જે બીજા લોકો હોય છે એમને લાલચ આપી અથવા જે છે એ પોતે બી ખ્યાલ હતો કે જે રિસન્ટમાં ગુજરાત પોલીસ દ્વારા એક મ્યુલ ઓપરેશન મ્યુલહ કરવામાં આવેલું હતું એમનાથી બી આ લોકો પરિચિત હતા અને વોટ્સએપ ગ્રુપના અમે એવા વિડીયો મળેલા છે કે એમના વિડીયો એમના જે બોસેસ છે એમને શેર કરતા હતા કે આવી રીતના ડ્રાઈવ ચાલી રહી છે તો આનાથી કઈ રીતના બચવું એટલે હજી સુધીમાં પકડાયા નથી બટ જે એક્ટિવિટી આ બધાના અકાઉન્ટોમાં અત્યારે હમણાં જે એમના ડિવાઇસમાંથી અમને અકાઉન્ટો મળેલા છે જે અકાઉન્ટો અત્યાર સુધી એમને આપેલા છે એમાં આખા ભારતભરમાં બસો અડત્રીસ જેટલી કમ્પ્લેનો એનસીઆર પોર્ટલમાં મળી આવી છે જે મારું એકાઉન્ટ લઈ અને પ્રોવાઇડ કરવા પડતું હતું જે મેં પહેલા કહ્યું ખાલી અકાઉન્ટ લઈને પ્રોવાઇડ કરવા પડતો નથી એ દે હવે એક્ટિવ રોલ એ અકાઉન્ટમાંથી પૈસા આવે છે બે સબ ગેંગ જે છે એ પૈસા વિડ્રો કરીને અને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરે છે એટલે એ આ જે ચાઇનીઝ ગેંગને કોઈ બી ડિજિટલ અરેસ્ટે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જે ચાઇનીઝ ગેંગ દ્વારા આચરવામાં આવતા સાયબર ક્રાઇમ ગુના છે એમની પ્રોસિડ ઇન્ડિયાની બહાર છે ક્રિપ્ટોકરન્સીમાં મોકલવામાં આવે છે તેમનો એક્ટિવ રોલ છે કે એ આ ક્રિપ્ટોકરન્સીમાં નાણાં ભારતની બહાર મોકલે છે 10% કમિશન લઈને અને એક જે ગેંગમાં જે સભ્ય હિતેન્દ્ર સોલંકી છે એ પોતે આ બધી કીટો રાજસ્થાનમાં મોકલતા હતા એક અન્ય આરોપીને ત્યાંથી એ પૈસા વિડ્રો થાય છે અને પછી આગળ આ ક્રિપ્ટો કન્વર્ટ થઈને ભારતની બહાર મોકલવામાં આવે છે એની અમે હજી એ બાબતમાં અમે આગળ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ અને શું આગામી સમયમાં એમને બી ધરપકડ કરવામાં આવશે અને જે એમને જે હિતેન્દ્ર સોલંકીને છે એને પર અકાઉન્ટ પચીસ રૂપિયા આપવામાં આવતા કીટના જે કોલ છે જે આ કરવામાં આવે એમાં લોકો કડિયા જે ફર્સ્ટ નોર્મલ કોલ હતો એ કંબોડિયા થી કરવામાં આવ્યો હતો અને ઘણી વાર અહીંયા સિમ બોક્સિસ જે ઇન્ડિયામાં ઇન્સ્ટોલ કરવામાં આવે છે ત્યાંથી લેન્ડ કરવામાં આવે છે ટેકનિકલી પછીના જે બે નંબર થી કોલ આવેલા છે વોટ્સએપ કોલ હતા એટલે એ વોટ્સએપ ના જે નંબર છે એ સંભાવ એ લોકો ઇન્ડિયામાંથી એનો ઓટીપી મેળવી અથવા તો સિમ કાર્ડ મેળવીને એ વોટ્સએપ અત્યારે યુઝ કરી રહ્યા છે કંબોડિયામાં આ પરિ હમણાં બી જે રીસેન્ટ જે ગવર્મેન્ટે નોટિફિકેશન બહાર પાડ્યા છે કે વોટ્સએપ માં બી હવે સિમ બાઇન્ડિંગ કમ્પલસરી છે એટલે ફ્યુચરમાં આવા બધા જે કોલ છે એના માટે ખાલી ઓટીપી મેળવીને બહારથી આવા મોબાઈલ નંબર યુઝ કરવા એમના માટે પોસિબલ નહીં રહે આગામી સમયમાં એટલે જે કોલ થઈ રહ્યા છે આ તો વોટ્સએપ થી કરવામાં આવે છે તો યા તો સિમ બોક્સ થી નોર્મલ કોલ કરવામાં આવી રહ્યા છે સેવા જે જનક છે જનકની આ કે અને તે બને જે ચાઇનીસ ગેમ સાથે સંપર્કમાં તો કેવી રીતે સંપર્કમાં આવ્યા અને કોઈ મુલાકાત થઈ કે ચાઇનીઝ ગેંગ જે છે એમના ઘણા બધા એજન્ટો જે એક્ટિવ છે એ ટેલિગ્રામ ગ્રુપ ચલાવતા હોય છે જેમાં યુએસડીટી ટુ આઈએનઆર ઇન્ડિયા યા આઈએનઆર ટુ યુએસડીટી કન્વર્ટ કરવાના ગ્રુપો ચલાવતા હોય છે જેમાંથી આવા ઇન્ડિયામાં જે બેઠેલા લાલચુ લોકોની આ લોકો તલાશ કરે છે અને એમને દસ કમિશન આપીને એમની પાસેથી આવા બધા અકાઉન્ટો મેળવે છે અથવા તો ક્રિપ્ટોકરન્સીની પ્રોસીડ મેળવે છે આ જે એક આરોપી છે હિતેન્દ્ર સોલંકી એમને રાજસ્થાનના જે વ્યક્તિનો સંપર્ક થયો છે ઇન્સ્ટાગ્રામની એક એડ થ્રુ થયો છે જેમાં એક એડ મૂકવામાં આવેલી હતી કે આવી રીતના સેવિંગ અકાઉન્ટ અમને આપો અથવા તો કરંટ અકાઉન્ટ આપો અને ઘર બેઠા પૈસા કમાવે એ એડ જોઈને એને લાલચમાં આવીને પછી પોતાનું અને પોતાના પરિવારના અને અન્ય લોકોના આઠથી વધારે અકાઉન્ટ હિતે સોલંકી આપ્યા છે છેલ્લા ચાર મહિનામાં આ ઉપરાંત જે અન્ય આરોપીઓ છે જેમ કે જનક બીખાભાઈ ભીખાભાઈ ગોડદરા એને છેલ્લા દોઢ વર્ષમાં ચાલીસ થી વધારે અકાઉન્ટો આવી રીતના યુઝ કરેલા છે ડમી અકાઉન્ટ જે ક્રાઈમની પ્રોસિડ રિસીવ કરવા માટે છે એ ત્યાસી વર્ષના રિટાયર્ડ પ્રોફેસર છે એમની સાથે ડિજિટલ અરેસ્ટ